નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સૈયર બે હજાર પચીસ, પરંપરાની છાયામાં નવરાત્રિની નવી ઓળખ, ગુજરાતી સંગીત અને સંસ્કૃતિને સમર્પિત ભવ્ય ગરબા મહોત્સવ. ઓસમાન મીર, આમિર મીર, અઘોરી મ્યુઝિક, પૂજા કલ્યાણી, શિવમ બારોટ અને પિયુષ ગઢવી જેવા કલાકારો સાથે બીજા ઘણા જાણીતા ગાયક ગાયિકા પણ પોતાના અંદાજમાં ગરબાની રમઝટ બોલાવશે. આ વર્ષે નવરાત્રિના ઉત્સવમાં સૈયર બે હજાર પચીસ અનોખા આયોજનો સાથે અમદાવાદના ગરબા ઉત્સવમાં નવી દિશા રચવા જઈ રહ્યું છે. ગરબા અને મંડળી ગરબા સાથે પરંપરાને આધુનિક ઢબમાં રજૂ કરતી આ ભવ્ય ઇવેન્ટ દરેક ઉંમરના લોકો માટે નવરાત્રિને એક યાદગાર અનુભૂતિમાં ફેરવી દેશે, જ્યાં રાત્રિ અને બંને ઉત્સવ અને ઉત્સવ અને યાદગારના વિચાર સાથે સૈયર બે હજાર પચીસમાં સંગીત, નૃત્ય અને સંસ્કૃતિનું અનોખું મિલન જોવા મળશે. મંત્રા ઇવેન્ટ્સ અને દ્વિજા ઇવેન્ટ્સ દ્વારા આયોજિત સૈયર બે હજાર પચીસનું તમામ મેનેજમેન્ટ ગરબા આયોજક શ્રી રોનક મકવાણા અને શ્રી દેવાંશુ વસાવા સાંભળી રહ્યા છે. સૈયર બે હજાર પચીસના એનાઉન્સમેન્ટ પ્રસંગે મુખ્ય આયોજકો સાથે શ્રી જૈનમ દાવડા, શ્રી ચેતન પ્રજાપતિ અને શ્રી વત્સલ નાયક ઉપસ્થિત રહ્યા હતા અને ગરબા અંગે માહિતી આપી હતી. અહીં ટ્રેડિશનલ ગરબા સાથે ફોક મ્યુઝિક, મંડળી અને યુથ એનર્જેટિક ફ્યુઝન મળશે. સાથે ફૂડ, ફેશન અને ફેસ્ટિવલ અમદાવાદની ઓળખને સાચી રીતે ઉજવતા ગરબાને યુવા જનરેશન સુધી ખાસ કરીને પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે.
જય માતાજી અમદાવાદ. આપ સૌની સમક્ષ આપણે મા અંબેમાની આરાધનામાં નવરાત્રિનું આયોજન કરેલ છે, જે આયોજન તારીખ એકવીસ સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવેલ છે. એકવીસ સપ્ટેમ્બરથી આપણે પ્રી નવરાત્રિનું આયોજન કરેલ છે, જે પ્રી નવરાત્રિમાં પૂજા કલ્યાણી જેવા સુપ્રસિદ્ધ સિંગર આપણા ત્યાં ઉપસ્થિત રહેશે. અનેક પોલિટિશિયનોને પણ આપણે આગમન દીધેલ છે. એના સિવાય આપણે આગામી દિવસો માટે ઓસમાન મીર, આમિર મીર, પિયુષ ગઢવી, બ્રિજ શાહ જેવા અનેક સુપ્રસિદ્ધ કલાકારોને ઇન્વાઇટ કરેલ છે અને જે આપને ખેલૈયામાં ખેલૈયાઓને ગરબાને તાલે ફૂલ મોજ કરાવવા માટે ઉપસ્થિત રહેશે. જેની સાથે આપણે પાર્કિંગની સુવિધાઓ પણ આપેલ છે, જેમાં વેલે પાર્કિંગ પણ આપણે સુવિધાઓ આપવાનું વિચારી રહ્યા છીએ, જે એકદમ નવો કોન્સેપ્ટ છે. તેની સાથે ફૂડ ઝોન પણ આપીશું. તેની સાથે દરેક ફાયર એનઓસીની દરેક સુવિધાઓ ઉપલબ્ધ કરીશું. એના સિવાય દરેક ખેલૈયાઓને આનંદ રહે અને તે શાંતિથી ગરબા રમી શકે તેની માટે female bouncer, male bouncer, gunman તેવી દરેક સુવિધાઓ આપણે આપીશું. તેના સાથે આપણે દરેક પરમિશનો લઈશું અને તે સાથે આપણે એમ્બ્યુલન્સની બી સુવિધાઓ આપીશું. અગર કોઈ બી ખેલૈયાઓને જાનહાનિ કે કોઈ પણ પ્રકારની અસુવિધા, અસુ અપલુપ્તિ કે કંઈ બી ત્યાં સર્જાય તો તે આપણે મેનેજમેન્ટ આપણું ત્યાં સાચવી શકે તેની સંપૂર્ણપણે સુવિધાઓ આપણે આપેલ છે ત્યાં. તે મંત્રા ઇવેન્ટ આ આ બધી જ ફેસિલિટી પૂરી પાડે છે.
અ, સાહેબ, આમાં ખાસ કરીને મંડળીમાં ખાસ કરીને કોણ આવવાનું છે એના માટે?
મંડલી માટે આપણે સૌથી પહેલા જે મંડલી કોન્સેપ્ટ ચાલુ કર્યો હતો તે છે લાલો ઢોલી. તેને આપણે ઇન્વાઇટ કરેલ છે. આપણા નવરાત્રિમાં તે લાલો ઢોલી ઉપલબ્ધ રહેશે અને તે પૂરેપૂરી ટીમ સાથે રહેશે. મોસ્ટલી દરેક મંડલીમાં એવું છે કે ભાઈ, દરેક આર્ટિસ્ટ મંડલીને ટીમ જ બોલાવે છે ખાલી, પણ આપણે આ મંડલી અને સૈયર નવરાત્રિ બે હજાર પચીસમાં અલગ એ છે કે આપણે સુપ્રસિદ્ધ કલાકાર ઉસ્માન મીર, આમિર મીર, પૂજા કલ્યાણી જેવા અનેક સુપ્રસિદ્ધ સિંગરો સાથે મંડલી રાખેલ છે.
કોણ ફાઉન્ડર ઓફ મંત્રા ઇવેન્ટ્સ. આ વખતે અમે સૈયર બે હજાર પચીસ કરીને ગરબા ઇવેન્ટ લઈને આવ્યા છીએ, જેમાં અમે ગામઠી થીમનો યુઝ કરીશું.
ખાસ કરીને કેવું કાર્યક્રમ રહેશે અને બાર દિવસ કે ત્રણ દિવસનો જે બી કાર્યક્રમ છે, કોણ કોણ પધારવાના છે, પાર્કિંગ વ્યવસ્થા, તમારે મેડિકલ કઈ રીતે બધી ફેસિલિટી છે અને પાસ માટેનું કઈ?
સૈયર બે હજાર પચીસ કરીને ગરબાનું આયોજન કર્યું છે, જેમાં અમારા ત્યાં આર્ટિસ્ટમાં ઉસ્માન મીર, આમિર મીર, અઘોરી મ્યુઝિક, પિયુષ ગઢવી, શિવમ બારોટ તથા પ્રી નવરાત્રીનું પણ આયોજન કરેલ છે, જેમાં પૂજા કલ્યાણી ઉપસ્થિત રહેવાના છે.
ખાસ
સાહેબ, મેડિકલને લઈને શું સુવિધા છે?
મેડિકલને લઈને મેડિકલ ટીમ્સ અને એમ્બ્યુલન્સ પણ ત્યાં હાજર રહેવાની છે.
ઇન્સ્યોરન્સ લીધો છે?
હા, ઇન્સ્યોરન્સ પણ લીધેલો છે ઇવેન્ટનો સંપૂર્ણ.
ગ્રાઉન્ડની વાત કરીએ તો કેટલી ગ્રાઉન્ડ?
અને કેટલા વીઘામાં આ ગરબા થવાના છે જગ્યામાં?
એક લાખ ચાલીસ હજાર સ્ક્વેર ફૂટનું આપણી પાસે ગ્રાઉન્ડ છે.
અને
કેટલું ઓડિયન્સ તમે ટાર્ગેટમાં રાખવાના છો? કેટલી?
આઠથી દસ હજારનું ઓડિયન્સ અમે ટાર્ગેટ રાખ્યું છે અત્યારે.
બીજાને લઈને
અમદાવાદમાં ઘણા બધા ગરબા થાય છે, સૈયરમાં ખાસ શું છે?
સૈયરમાં ખાસ અત્યારે ગામઠી થીમ છે, પણ આ અત્યારની જે જેન્ઝી જનરેશન છે એને ગમે એ રીતની થીમ અમે લઈને આવ્યા છીએ, પ્રોપર ઓથેન્ટિસિટી બતાવવા માટે.
કઈ ડેકોરેશનમાં કઈ નવું છે યા તો ત્યાં ફેસિલિટી શું છે અત્યારે અવેલેબલ? પાર્કિંગની ફેસિલિટી કેવી છે?
પાર્કિંગ પણ અમે ખૂબ વિશાળ પાર્કિંગ રાખેલું છે, જેમાં સાડા છ વીઘાનું પાર્કિંગ છે અને પાર્કિંગ એટલી પ્રોપર વ્યવસ્થા છે, પ્રોપર મેનેજમેન્ટ છે પાર્કિંગમાં, જેના કારણે ટ્રાફિકના નિયમોનું ભંગ ના થાય, રોડ ઉપર, રસ્તા ઉપર પાર્કિંગનું ટ્રાફિક ના થાય.
સિક્યોરિટી તમારી પાસે કેટલી?
સાઠ બાઉન્સર્સ, લેડીઝ, જેન્ટ્સ અને ગનમેન સાથે.